ના સમોસા ના કચોરી, સો ટકા ક્રિસ્પી ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નવો નાસ્તો, તો અવાજ સાંભળતા જ ખાવાનું મન થઈ જાય અને એકવાર બનાવી તમે સ્ટોર પણ કરી શકો છો, ઓછા તેલમાં બની જાય છે. તો આ નાસ્તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ઘઉંના લોટમાંથી નવો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ ઘઉંનો લોટ લેશું, જે રેગ્યુલર આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ તે લીધો છે. સાથે અડધો કપ રવો લેશું. તો રવો ઝીણો આવે તે મેં લીધો છે. જો રવો ના હોય તો તમારે અહીંયા દોઢ કપ ભાખરીનો લોટ લઈ લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જીરું અને બે ટીસ્પૂન ઘી એડ કરીશું. સાથે એક પિંચ જેટલી હળદર એડ કરીશું. ઘી કરવાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે, તો જરૂરથી ઘી એડ કરજો, ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. એકદમ સારી રીતે મિક્સ કરીશું. લોટનો કલર ચેન્જ થઈ જાય, લોટના દરેક દાણામાં મોણ લાગી જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. અહીંયા તમે જુઓ, એકદમ સરસ મિક્સ કરી લીધું. હવે આપણે વચ્ચે આ રીતે ખાડો કરી લેશું અને એમાં બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું અને સાથે એક પિંચ જેટલો બેકિંગ સોડા. તો સોડા એડ કરવાથી આ નાસ્તો એકદમ ખસ્તા બનશે અને સાથે એકદમ સરસ એવો ફૂલેલો બનશે. સારી રીતે મિક્સ કરી દઈશું. દહીં સાથે સોડા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી કરવાના. પછી આપણે એને આ રીતે હાથથી બધું મિક્સ કરી દઈશું. પછી જેટલી જરૂર લાગશે એટલું જ આપણે પાણી એડ કરીશું અને સારી રીતે લોટ બાંધી તૈયાર કરીશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે. આ રીતે એક એક ચમચી જેટલું પાણી એડ કરી મિક્સ કરીશું. તો દહીં એડ કર્યું છે એટલે પાણીની જરૂર એકદમ ઓછી પડશે. અને આ નાસ્તો જ્યારે આપણે લોટ બાંધીએ ત્યારે મીડિયમ થીક એવો લોટ બાંધવાનો છે, કારણ કે રવો ફૂલશે તો વધારે ટાઈટ થઈ જશે અને નાસ્તો બનાવવાનો ફાવશે નહીં. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ લોટ બાંધી તૈયાર કરી લીધો. હવે લોટને ઢાંકીને રેસ્ટ થવા માટે દસ મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન વરિયાળી, થોડી હિંગ એડ કરી દઈએ. તીખાસ માટે બે તીખી લીલી મરચ અને એક ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરી સારી રીતે સાતળી લેશું. તો આ મસાલો થોડો આ રીતે સાતળી અને કૂક કરી અને બનાવવામાં આવે તો ખૂબ જ સરસ આ નાસ્તો સારો લાગે છે. થોડું લાલ મરચું પાવડર અને થોડું જીરું પાવડર એડ કરીશું. ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધા મસાલાને એકદમ સારી રીતે તેલમાં જ સાતળી લેશું એટલે બધા મસાલાની ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી જાય. સાથે મેં અહીંયા બે બાફેલા બટેટાને આ રીતે હલકા મેશ કરી લીધા છે, એને આપણે સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ મસાલા સાથે બટેટા મિક્સ થઈ જશે એટલે એકદમ સરસ એવી સ્ટફિંગ તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતે મિક્સ કરી લીધું.
અને હવે એકદમ ટેસ્ટી આ નાસ્તો બનાવવા માટે આપણે એમાં થોડો લીંબુનો રસ પણ એડ કરીશું અને થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈએ. ફરીથી મિક્સ કરી દઈશું અને આ સ્ટફિંગને આપણે નીચે ઉતારી અને હલકું ઠંડુ કરી લેશું, એટલે એકદમ સરસ નાસ્તો છે અંદર સુધી કૂક થશે અને સાથે બટેટાના લીધે સોફ્ટ પણ નહીં થઈ જાય. તો સ્ટફિંગને પહેલાં આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં તમે જુઓ અહીંયા દસ મિનિટ પણ થઈ ગઈ છે. આપણો લોટ પણ સરસ એવો રેસ્ટ થઈ ગયો છે, થોડો થીક આ રીતે થઈ ગયો છે તમે જુઓ. હવે એકદમ સારી રીતે મસળી લેશું અને એમાંથી આપણે એક મીડિયમ સાઇઝનું લુવું તૈયાર કરી લેશું. જે રીતે આપણે રોટલીમાં લુવું તૈયાર કરીએ એ જ રીતે સ્મૂથ કરી લેવાનું છે અને આ રીતે પ્રેસ કરી દઈશું. પછી અંગૂઠાની મદદથી આ રીતે ઉપરની સાઈડથી દબાવતા જઈશું અને વચ્ચે આ રીતે ખાડો કરી લેશું. તો ખાડો કર્યો છે એમાં જ આપણે સ્ટફિંગ સારી રીતે ભરી લેશું. તો એક ટેબલ સ્પૂનથી ઉપર એટલું હું સ્ટફિંગ એડ કરું છું. તો સ્ટફિંગ થોડું વધારે એડ કરવાનું એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને હવે આ રીતે એકદમ સરસ મુઠ્ઠીથી બંધ કરતું જવાનું અને જે સ્ટફિંગ છે એને અંદરની સાઈડ દબાવતું જવાનું, એટલે એકદમ સરસ આ નાસ્તો ભરાઈ જશે અને સાથે કવર થઈ જશે, તો બિલકુલ ખુલશે પણ નહીં. અહીંયા તમે જુઓ આ રીતે હું સ્ટફિંગને અંદરની સાઈડ પ્રેસ કરતી જાઉં છું અને સારી રીતે કવર કરી દઉં છું. બસ આ જ રીતે આપણે બધા જ નાસ્તા બનાવી તૈયાર કરી લેવાના છે. તો એકદમ સરળ છે, કોઈ પણ જાતની વણવાની ઝંઝટ નથી, ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. જો એક્સ્ટ્રા લોટ આ રીતે નીકળે તો તમે કાઢી નાખો તો પણ ચાલે અને આ રીતે પ્રેસ કરી દો તો પણ ચાલે. હવે એકદમ સરસ આ રીતે ગોળ અને સ્મૂથ કરી લેશું અને હલકું થોડું પ્રેસ કરી દેશું. તો આ રીતે બાટીની જેમ બનાવી લેશું અને એ જ રીતે બાકીના બધા બનાવી તૈયાર કરીશું. તો આટલામાંથી આપણે પાંચ આ રીતે બાટી કહો કે કંઈ પણ નવો નાસ્તો એ તૈયાર થઈ ગયો. હવે આપણે એને બાફવા માટે આ રીતે એક વાસણમાં થોડું પાણી ગરમ થવા માટે રાખવાનું. આ રીતે કાણાવાળી પ્લેટ ઉપર રાખી દેવાની અને આ રીતે ગોઠવી દેવાનું. તો પ્લેટમાં તમારે કોઈ પણ જાતની તેલ લગાવવાની પણ જરૂર નથી. પંદર મિનિટ કે દસ મિનિટ તમને જેટલો ટાઈમ અનુકૂળ આવે એ રીતે બાફી લેવાનું. તો મેં દસ મિનિટ બફાવા દીધું, એકદમ સરસ રીતે નાસ્તો બફાઈ ગયો. ખૂબ જ સરસ એવો તમે જુઓ કલર પણ હળદરનો આવી ગયો છે. આ રીતે તમે જુઓ આસાનીથી ડીમોલ્ડ પણ થઈ જશે. તો હવે આપણે નીચે ઉતારી લેશું અને હલકો ઠંડો થવા દેશું આ નાસ્તાને. પછી આપણે એને એકદમ સરસ રીતે શેકવાનો છે. તો તમે જુઓ અહીંયા થોડો ઠંડો થઈ ગયો, મેં એને પ્લેટમાંથી કાઢી પણ લીધો છે. હવે હથેળીની મદદથી આપણે હલકો પ્રેસ કરી દઈશું. તો થોડું ફાટી જાય તો પણ ટેન્શન ના લેતા, આ રીતે અંદર સુધી આપણે જ્યારે એને કૂક કરશું તો ખૂબ જ સરસ રીતે કૂક થઈ જશે અને સાથે એકદમ ક્રિસ્પી આ નાસ્તો તૈયાર થશે. તો આ રીતે થઈ જાય પછી આપણે એને થોડો સેલો ફ્રાય કરીશું, જેથી નાસ્તો છે એ લાંબો સમય સુધી રાખવો હોય તો પણ રહે અને જ્યારે તમારે ગરમા ગરમ ખાવો હોય ત્યારે તમે આ રીતે ફ્રાય કરી અને સર્વ કરશો તો પણ ચાલશે. એકવાર બનાવી આ રીતે તમારે રાખી દેવાનો, પછી એને એકદમ લો ફ્લેમ ઉપર સરસ એવો ક્રિસ્પી કરી ફ્રાય કરી લેવાનો. તો આ રીતે તમે જુઓ, હું ઓછા તેલમાં ફ્રાય કરું છું, તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આ રીતે એક સાઈડથી થોડું ક્રિસ્પી થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. તમે જુઓ, એકદમ સરસ, કેટલો સરસ એવો કલર આવ્યો છે અને એકદમ સરસ એવો ક્રિસ્પી થયો છે. તો બીજી સાઈડ પણ આપણે એ જ રીતે ક્રિસ્પી કરી લેવાનો. ખાવાની ખૂબ મજા આવશે. ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને ચા સાથે ખાવાની મજા આવશે. ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકશો અને બનાવી અને એકથી બે દિવસમાં પણ તમે રાખી શકો છો. તો બંને સાઈડથી તમે જુઓ, એકદમ સરસ આ નાસ્તો ક્રિસ્પી થઈ ગયો. બંને સાઈડથી હું તમને બતાવી દઉં. તો જો તમે ક્યારે આ રીતે ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી નવો નાસ્તો ન બનાવ્યો હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. તો એકદમ સરસ આ નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લેશું. ઠંડો થયા પછી એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો એકદમ સરળ રીતે સિમ્પલ છે, ખાવાની ખૂબ મજા આવે. સમોસા કચોરી પણ ભૂલાવી દેશે તેવો. જો આ નવો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. હું તમને બતાવી દઉં કેટલો ક્રિસ્પી બન્યો છે. તમે જુઓ, કેટલો સરસ અવાજ આવી રહ્યો છે અને એકદમ ક્રિસ્પી છે અને સ્ટફિંગ અંદર સુધી છે, તો ખાવાની પણ ખૂબ મજા આવશે. જો આ નાસ્તાની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ નાસ્તો જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.